નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રિન્યુએબલ એનર્જી ઉત્પાદન, ઊર્જા સંગ્રહ અને વીજ ટ્રાન્સમિશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસમાં સહયોગ માટે કેપી ગ્રુપે રિપબ્લિક ઓફ બોત્સવાના સરકાર સાથે આજે એક સમજૂતી કરાર એટલે કે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ એમઓયુ કેપી ગ્રુપના આંતરરાષ્ટ્રીય વિસ્તરણમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ બની રહેશે અને વર્ષ બે હજાર ત્રીસ સુધી બોત્સવાનાને નેટ ઝીરો દેશ બનાવવાના લક્ષ્ય માટે મદદરૂપ બનશે.
કેપી ગ્રુપ અને બોત્સવાના પ્રજાસત્તાકની સરકાર વચ્ચે થયેલા મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના બોત્સવાનાના પ્રવાસ બાદ લેવાયેલ એક મહત્વપૂર્ણ પગલું છે. આ અંગે કેપી ગ્રુપના સ્થાપક ચેરમેન, એમડી અને પ્રમોટર ડોક્ટર ફારૂકજી પટેલે જણાવ્યું હતું કે આ એમઓયુ દ્વારા સસ્ટેનેબલ અને રિન્યુએબલ ઉકેલો દ્વારા ઉર્જા પરિવર્તનને ઝડપ આપવા માટે કેપી ગ્રુપ અને બોત્સવાના સરકારની સંયુક્ત પ્રતિબદ્ધતા વ્યક્ત થાય છે. બોત્સવાનામાં સોલાર અને વિન્ડ એનર્જીની વિશાળ સંભાવનાઓ છે અને આ તકને સાકાર કરવા માટે સરકાર સાથે ભાગીદારી કરવી એ ગૌરવની બાબત છે. કેપી ગ્રુપ વર્ષ બે હજાર ત્રીસ સુધી બોત્સવાનાની નેટ ઝીરો યાત્રામાં ભાગીદારી આપવા સાથે મહત્વપૂર્ણ રોકાણો અને સ્વચ્છ ઉર્જાની પ્રાદેશિક નિકાસ દ્વારા લાંબા ગાળાનું આર્થિક મૂલ્ય સર્જવાનો પણ ઉદ્દેશ્ય ધરાવે છે.
કેપી ગ્રુપે જઈને મહેનત કરીને આને એક્સકેવેટ કર્યું છે કે એને ખોદ્યું ને કાઢ્યું છે. લાસ્ટ ટાઈમ હું મુર્મુરે મેડમની સાથે મુર્મુર મેડમની સાથે, પ્રેસિડેન્ટ મુર્મુર મેડમની સાથે હું એમના કોન્વેમાં ગયો હતો ફ્રોમ the SGCCI સુરતનું જે South Gujarat Chamber of Commerce તરફથી, અને ત્યાં જઈને પછી એને રિસર્ચ કર્યું અને ત્યાર પછી એને શોધ્યું અને પછી આપણે ઓફર આપી, એટલે એ હિસાબે એ લોકો આપણી સાથે આવ્યા છે. અને ઓફકોર્સ અમે લોકો કંઈક ને કંઈક નવું કરવામાં અને મહેનત કરવામાં માનીએ છીએ. જેવી રીતે કે આખું ભરૂચ આપણું આજે ગ્રીન રિન્યુએબલથી ચમકે છે, એ જ રીતે આપણે બોત્સવાનાનું બી કરીશું એવી આશા છે.
આફ્રિકા ખંડમાં બીજી કોઈ કન્ટ્રી?
આ બોત્સવાના પાંચ કન્ટ્રીઓને લાગેલી છે, એટલે તે પાંચે પાંચ કન્ટ્રીનો પહેલું એમ્પાવર કરવાની કોશિશ કરીશું. આ ઓલવેઝ ફીલ તો સારું જ થાય, એમાં કોઈ ઇમ્પ્રેસ ભાઈ કે એ નથી કે ઓલવેઝ ફીલ સારું જ થાય, પણ એની પાછળનો અથાગ પરિશ્રમ છે. અને આજના યુથને હું કહીશ, અને ખાસ કરીને મારા સેકન્ડ જનરેશનથી લઈને કે કેપીના દરેકે દરેક તેમ જે લોકો સાંભળે છે તેમને, કે અથાગ પરિશ્રમ સિવાય કોઈ સિદ્ધિઓ હાંસલ થતી નથી. અને અમે લોકો છેલ્લા એકત્રીસ વર્ષથી કરી રહ્યા છે, સ્પેશિયલી હું, અને આ મુકામે પહોંચ્યા છે. હજુ તો શરૂઆત છે, હું એવું કહીશ, હજુ તો ઘણું બાકી છે, કે ઘણું બાકી છે. અને અમે મેક શ્યોર કરીશું કે અમે આજે બોત્સવાના છે, વર્લ્ડના બાકીના કન્ટ્રીઓને બી કેવી રીતે અમારા નોલેજ દ્વારા અમે લોકો એમ્પાવર કરી શકીએ. That is our wish. ત્યાં આગળ આપણા ભારત દેશના બાર હજાર લોકો છે ત્યાં આગળ ઇન બોત્સવાના, અને બીજા આપણા અહીંયાથી અમે લોકો જઈશું તો ઓછામાં ઓછા પાંચસોથી સાતસો લોકો અમે પણ અહીંયાથી જઈશું, એટલે કે આપણી ટીમમાંથી બી. સો મેઇન હમણાંનો પ્રશ્ન છે ત્યાંના લોકો અને આપણા લોકો જે છે તે લોકોને આપણે કવર કરીશું અને એમ કરીને સાત હજારથી દસ હજારની વચ્ચે એમ્પ્લોયમેન્ટ ઊભું કરીશું ત્યાં. આજની તારીખ કરતાં સાત હજાર ગણી સાત હજાર કરોડથી વધીને આઈપીપી બિઝનેસની અંદર જશે, જેનો એબિડિટા લગભગ નેવુંથી બાણું ટકાનો રહેશે. આ અમે લોકોએ આ છેલ્લા દોઢ મહિનાની અંદર આ વસ્તુને શેપઅપ કરી નાખ્યું છે અને બાકીના દોઢ મહિનામાં તમે જોશો કે બોત્સવાનાના પ્રેસિડેન્ટ બી આપણી ધરતી પર આવશે એવી આશા રાખું છું.
બોત્સવાના સરકારના ખનીજ અને ઉર્જા મંત્રી બોગોલો જોય કેનેવેન્ડોએ જણાવ્યું કે આ સમજૂતી કરાર એ બોત્સવાનાની ટકાઉ, સુરક્ષિત અને વૈવિધ્યસભર ઉર્જા ભવિષ્ય તરફની યાત્રાનું એક મહત્વપૂર્ણ પગલું છે અને કેપી ગ્રુપ જેવી અનુભવી આંતરરાષ્ટ્રીય રિન્યુએબલ એનર્જી કંપની સાથેની ભાગીદારી દ્વારા બોત્સવાના સ્વચ્છ ઉર્જા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ઝડપી વિકાસ, પ્રાદેશિક વીજળી જોડાણોને મજબૂત બનાવવા અને દેશ માટે લાંબા ગાળાની આર્થિક અને પર્યાવરણીય લાભો પ્રાપ્ત કરવા માટેની અસરકારક ગતિથી આગળ વધી શકશે.
Uh, capital needs towards this project, but in particular that it also centers uh, the development of people and human capital. And we're very pleased that this collaboration will deliver uh, thirty scholarships per annum of uh, Botswana citizens to pursue education and skills development in areas related to renewable energy, engineering, sustainability, and all the allied disciplines. And this initiative certainly shows that it's not only about driving foreign direct investment, but it's also about local capacity building, fostering knowledge transfer, and empowering Botswana, particularly the young people, to actively participate in their economy and in the clean energy transition. So on my part, I am very pleased, of course, that this M O U marks an important step in Botswana's transition towards a sustainable and secure energy future. And this partnership with K P uh, will ensure that we accelerate clean energy deployment, strengthen regional power connectivity, and deliver on our long-term economic and environmental benefits.
But we're very, we're also pleased because when you think about it, this ensures uh, two industries that are very important between India and Botswana coming together. And this is because our aspiration is to have our natural diamonds reach, be carbon neutral by twenty thirty. And the one way of doing so is ensuring that our mines are being powered by renewable energy. So the more access renewable energy we have, the more we can assure you as consumers and all of our partners of the greenness of our natural diamonds. Because this industry has not only created jobs in Botswana, but has created jobs and industry here in Gujarat and in India. And certainly by bringing back the spark into the natural diamond industry, we will not only ensure that their benefits are accruing to Botswana, but they are accruing to India as well. And so building on that foundation that has been set, that has been set by diamonds, and going a step further into an industrialization facilitation through renewable energy and ensuring energy security in Botswana, we will not only ensure that we are working towards economic development in Botswana, but that of the entire region, since we know the needs across the region. Uh, well, certainly uh, we view uh, India in very great light because uh, we uh, had our first state visit uh, hosted by President Boko, being of the President of India. And I think that in itself, being the first state visit by a leader uh, from India uh, in over fifty years uh, in Botswana, uh, that in itself goes to show the importance and the high standing that uh, we hold uh, India in. But secondly, as I said, we have built, we have jointly built the diamond industry. And uh, the uh, Surat diamond industry is largely powered by Botswana Diamonds. And so we have shared wealth, shared priorities, and therefore we have shared um, uh, need for development. And we recognize that now we can go beyond diamonds. There's a lot more that we share amongst each other and that we can develop together. And we believe that energy is the next step to do so.
Cameraman Navneet Parmar સાથે Chirag Patel, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.